નવી કલેક્ટર કચેરી ખાતે આગામી શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ની નવી કલેક્ટર કચેરી ખાતે આગામી શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત ડીડીઓ મમતા હિરપરા, શહેર police commissioner doctor Narasimha Komar, joint police commissioner doctor Leena Patil, જિલ્લા police S P Sandeepsinh, Vadodara railway S P Sarojkumari, જિલ્લા પોલીસના ડીવાય એસપી રોહન આનંદ, જિલ્લા Vadodara જિલ્લા શિક્ષણ કચેરીનો ટીઈઓ મહેશ પાંડે સહિત શહેર જિલ્લાના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહી ચર્ચા. આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસના રોજ શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવ સંદર્ભે વ્યવસ્થાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. આ સંદર્ભે Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ માટે બે હજાર બેથી સતત આપણે આ પ્રકારની કવાયત કરીએ છીએ. એના સંદર્ભે જ આજે બેઠક યોજવામાં આવેલી હતી. આ વર્ષનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ છે એમની અંદર પણ દર વર્ષની જેમ અધિકારીઓ મોટી સંખ્યામાં ભાગીદાર થશે. Vadodara જિલ્લાની અંદર એકસો ઓગણચાલીસ રૂટની અંદર બારસોથી વધારે શાળામાં આંગણવાડી કેન્દ્ર, બાલવાટિકા, ધોરણ એક, નવ, અગિયાર અને આગળના તબક્કે જે શાળાઓમાં પ્રવેશ લેવાના છે એ બાળકો લગભગ એકાવન હજારથી વધારે બાળકો આપણા જિલ્લામાં પ્રવેશ પામવાના છે. આના માટે આપણે વિશેષ જે વ્યવસ્થાઓ કરવાની છે, રૂટનું આયોજન, એ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આ વર્ષે જે શાળા પ્રવેશોત્સવના અગત્યના મુદ્દાઓ છે એમની અંદર આપણે વિશેષ ફોકસ માધ્યમિક શાળામાં નામાંકન વધે એ દિશાનો પ્રયત્ન કરવાનો છે. પ્રાથમિક શાળાની અંદર નામાંકન ખૂબ સારી રીતે થઈ રહ્યું છે અને પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિકની અંદર સામાન્ય રીતે બાળકોનું રિટેન્શન પણ સારું છે, પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ નામાંકન અને રિટેન્શન વધારે સારી રીતે થાય એ દિશાનો પ્રયત્ન આપણે કરવાના છે. આ ઉપરાંત આપણે શાળા વ્યવસ્થાપન સમિતિને નવેસરથી બનાવવાની છે, જે માટે આપણે જે નવી શિક્ષણ નીતિ છે એ અંતર્ગત આપણે વિશેષ કવાયત કરીને તમામ શાળાઓની અંદર નવી શાળા વ્યવસ્થાપન સમિતિ બને, એમનું માળખું પણ ત્યાંથી નિર્ધારિત કરવામાં આવ્યું છે અને એ માળખા મુજબ આપણે દરેક ગામની અંદર સમિતિ બને એ માટે પણ વ્યવસ્થા કરવાના છે. અને જિલ્લાની અંદર પણ શાળા પ્રવેશોત્સવ માટેની જે તમામ આનુષંગિક તૈયારીઓ છે આપણે કરી છે. આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ આપણો શાળા પ્રવેશોત્સવ જઈ રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ, શહેર જિલ્લામાં જેટલી શાળાઓ આવેલી છે અને આપણે જે કયા પ્રકારની તકેદારી રાખવામાં આવશે જે પ્રવેશોત્સવની?
આપણે આ વખતે વિશેષ કરીને માધ્યમિક શાળાઓ ઉપર ફોકસ કરીએ છીએ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને પણ આવરી લઈએ છીએ. બારસોથી વધારે શાળાઓની અંદર શાળા પ્રવેશોત્સવ થવાનો છે અને એમની અંદર આપણે દરેક રૂટની અંદર મહત્તમ માધ્યમિક શાળાઓ આવરી શકાય અને ત્યાં નામાંકન અને રિટેન્શન અને ત્યાંની વ્યવસ્થાઓ ચકાસી શકાય એ માટેનું આયોજન કર્યું છે. શાળામાં કામ કરતા કર્મચારી, શિક્ષકો એ તમામને પ્રોત્સાહન મળે અને સાથોસાથ સમગ્ર વર્ષ દરમિયાન જે કામગીરી કરવામાં આવી રહી છે એમનું આકલન થાય એ વિશેષ આપણે શાળા પ્રવેશોત્સવ દરમિયાન સુનિશ્ચિત કરવાના છીએ.